ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું નવા બ્લોગ વિડીયોની સાથે. અને તમારા બધાનું અત્યારે જો વાગવામાં થઈ ગયા છે સાડા દસ અને વાતાવરણ અત્યારે જો થઈ ગયું છે. અને અહીંયા બધું થોડુંક આ વેર વિખેર ને આ બધું પડ્યું છે, કારણ કે અહીં બધે ધૂકચરા હાલે છે. આ રૂમ થઈ ગયો છે, આ રસોડું થઈ ગયું છે, માતાજીનો રૂમ થઈ ગયો છે, આ રૂમ થઈ ગયો છે, પછી આ પણ થઈ ગયું છે. અને હવે આ માળિયું આખું વીખવાનું છે, એ બધું થઈ જાય. અને વરસાદ આવે એવું થઈ ગયું છે, જુઓ તમે, વરસાદ આવી જાય ને તો મજા આવી જાય. હમણાંથી તો આવ્યો નથી બે ત્રણ દિવસ થયા. અને હવે આ બધું આ બધું એમને પડ્યું છે વેર વિખેર, આ બધું હજી કરવાનું બાકી છે. આ રૂમ તો ઓલમોસ્ટ પૂરો થઈ જ ગયો છે, સાફ આખો. અને થોડું ઘણું આવું કંઈક બાકી છે બધું લગાડવાનું ને એવું બધું અહીં ઉપર આમ અહીંયા બધું એ બધું થઈ જાય છે. અને આ જો નકરી મોબાઈલમાં મીઠા રાખે છે,
દુગતરા કરવા તું આવ્યો.
તે કોણ કરાવતું તું? વ્લોગ માર પાસે પડ્યો હે, હું ધૂળ કચરા કરતો હતો ને એવો.
બે ડબ્બા મૂક્યા ખાલી.
જા જા હવે. અને આ રૂમય થઈ ગયો હે ને આ રૂમય થઈ ગયો હે, માતાજીનો રૂમય થઈ ગયો. જો આખો, જો તમને અત્યારે દર્શન કરાવું માતાજીના. અહીંથી પછી આમ કેવું લાગ્યું આપણું મંદિર એ જરાક કોમેન્ટમાં જરાક જણાવી દેજો. અને આ બધું તો થઈ ગયું હવે. આ રૂમ આપણો તૈયાર થઈ ગયો હાઈ ક્લાસ મસ્તીનો. આ માળિયું બાળિયું બધું ગોઠવાઈ ગયું હે, આ બધું થઈ ગયું હે. અને આ માળિયું ગોઠવાઈ ગયું હે. અહીંયા હવે એક પડદો લગાડવાનો છે અને એક પડદો અહીંયા લગાડવાનો છે. તો ચાલો અમે બધાને મળીએ આપણે સીધા દુકાને જઈને જ. કદાચ આપણે ગોંડલ જવાનું થાય કે આપણા ભાઈને ગોંડલ જવાનું થાય છે. તો ચાલો, બાપુ આવી ગયા તેડવા, તો જાય હવે આપણે. પછી વાળ બાળ ને એવું બધું કપાવીને વહી હતા ને અત્યારે આવી ગયા છીએ આપણા મંદિરે. તો આ કંઈક નવો આવો લુક છે, બધે પતરા નાખી દીધા છે. પહેલાના બ્લોગમાં અહીં ક્યાંય પતરા નહીં હોય. અને નવું બતાવું જો તમે અહીંયા કે અહીંયા બગીચા જેવું બનાવ્યું છે. બગીચો જ જો કે હું તમને કહું, મેં કેટલા કેટલા વૃક્ષ વાવેલા છે ને એ અહીંયા જો આ બધી ફેન્સિંગોને એવું મારી દીધું છે. અગાઉના બ્લોગમાં જોયું હશે તો નહીં હોય. અહીં બધી ફેન્સિંગ મારી દીધી અહીંથી તે અમે લગીને આમ જો વાં લગી આ બધી ફેન્સિંગ મારી દીધી છે. તો ચાલો પેલા આપણે અંદર કરી જઈએ. અહીંથી જોવાય એમ નીકળી ગયો. ઓહો, અને અહીંયા ગાયું ને એવું ન આવે ને એટલા માટે. અને તમને બતાવું આપણે વૃક્ષ કેટલા કેટલા વાવેલા છે. અહીં ક્યાંક હતું એક, જો એટલામાં જ હતું એક, એ કદાચ હવે બળી ગયું એવું લાગે છે. અને આ એક વૃક્ષ મેં વાવેલું, મેં ને રૂપલ બેને થઈને. પછી આ બીજું મેં ને રૂપલ બેને આવડું, આ આ આ આટલામાં જેટલા આ દેખાય ને આ બધા એ મેન રૂપલ બેને થઈને જ વાવેલા છે આ બધા. પછી આ પાછળ જે આ છે ને ફૂલના છોડ, આ બધા નાના નાના, એ અત્યારે આ જે અમારા ઉપન કાકાની છે ને એ લોકોએ વાવેલા. આ છે આંબો, આંબો જ છે ના, આ સોપાલો કે આંબો એમ કંઈક છે, એ કંઈ બહુ નથી ખબર. જેને જેને ખબર હોય આ શું છે એ જરાક કોમેન્ટમાં જણાવી દો, આપણને બહુ ટપો નથી પડતો એટલે. અને આ શું છે એ જરાક કોમેન્ટમાં જણાવી દો. આ તો કલાકાર કદાચ આસોપાલવ જ છે. હવે આ શેનું છોડ છે એ પણ જણાવી દેજો. આમાં કયા ફૂલ આવે મને તો ખબર જ છે, પણ તમે જણાવી દેજો કયું છે એ. જો આ કરંજ છે, કરંજ કાં એવું કંઈક કહેવાય, હા એવું જ કંઈક કહેવાય કરંજ. એ વાવેલી છે, એ આ ને આ બે હારે જ વાવેલા હતા. પણ આ છે ને વૃક્ષ મોટું થાય, કરંજ શું કે નાની એવી જ રહે, બહુ મોટી બહુ વિશાળ ન થાય. આ બહુ વિશાળ થાય, એટલે આ હજી નાનું જ છે, આને ઉગતા હજી વાર લાગશે. એટલે આ વાવેલું છે, આ વાવેલું છે, એ તો નથી, આસોપાલવ આપણે નથી વાવેલો. પછી આ શું છે એ જરાક કોમેન્ટમાં જણાવી દેજો. આ એક વૃક્ષ આવેલું છે, આ બીલી આ છે, પછી આ છે, આ શેનું વૃક્ષ છે એ બહુ મને ખ્યાલ નથી આવતો, આ શેનું વૃક્ષ છે એ તો તમે જરાક કોમેન્ટમાં જણાવી દેજો. પછી આ બી બીલીપત્ર છે, આ બી મેં મેં ને રૂપલબેને થઈને જ વાવેલું છે આ બી. પછી આ છે ગુલાબનો છોડ, એ બાએ વાવેલો છે, આ બી બાએ વાવેલો છે. અને આ છે આપણો દાર, અહીંયા દાર કરાવેલો હતો. પછી અહીંયા લગી ફેન્સિંગ મારી દીધી છે, આ બધી ફેન્સિંગ મારી દીધી છે આમ સામે લગી, જો આમ સામે લગી. અને આજે હું ઘણા દિવસ પછી તમને આપણે મંદિરનો લુક બતાવું છું તમને. તો આવું છે કંઈક આપણું, આ બધું બગીચો બનાવી નાખ્યો હે. અને હજી આ વૃક્ષ બધા મોટા થઈ જાય છે ને પછી જો અહીંયા બેસવાની મજા આવે. આ જે કેમ આ થઈ ગયા છે મોટા મોટા વૃક્ષ સામે, આ બધા એ બધા એ થઈ ગયા છે ને, એવી રીતના જ આ બધા મોટા થઈ જાય છે વૃક્ષ.
તો તે પછી અહીંયા બધા આવી જશે, અહીં બાકડા ને એવું, પછી બેસવાની અહીં મજા આવશે. તો તમે બધા આપણા બ્લોગમાં જોડાઈ રહેજો. અને આ બી કરંજ જ છે હજી, હજી આ નાની છે, બહુ મોટી નથી એવડી મોટી. આવું છે કંઈક. અને અત્યારે વાતાવરણ થઈ ગયું છે વરસાદ જેવું. અને આ મંદિરનો ફૂલ બ્લોગ જોવો હોય તો એ તમને આપણે બી આખું રિવ્યૂ કરશું. આપણે કાકા છે ને એમનું જ મંદિર છે, એમના ટૂંકમાં કે એમના આખા ફેમિલીનું એમ કે મંદિર છે. તો આપણે એને થોડુંક પૂછી લેશું કે શું શું છે, કેટલી વાર લાગે એમ છે. તો તે પછી આપણે આનો આખો ફૂલ બ્લોગ બનાવશું. તો તમે બધા આપણે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ના છે જૂનો ટાંકો, જૂનવાણી સાવ. તમને બતાવું કે કોણે બનાવેલો છે અને કઈ સાલમાં. આ જો ક્યારે બનાવેલો છે તમને દેખાડું. જો મોહનભાઈ મૂળજીભાઈ શેખડા ઓગણીસો ને અઠ્ઠાણુંમાં બનાવેલો છે. ઓગણીસો ને અઠ્ઠાણું, અત્યારે બે હજાર પચીસ થઈ ગયું છે. વિચાર કરો તમે. આમ કાઢીને આવવાનું હતું, પણ આપણે કાંઈ એવો બધો બહુ મગજ હકાલી નહીં, એટલે આપણે કાંઈ કાઢવા બાઢવાની લબબબ કરીએ નહીં. અને પાછું આપણે હવે હતું એવું ને એવું કરી નાખીએ, એટલે શું કે ગાયું ને એવું પાછું ઘરે નહીં, એટલા માટે થઈ ગયું હતું ને એવું ને એવું. હું અહીંથી નીચે થઈ ગયો. આ ખાલી થોડુંક એવું આમ ઊંચું કરીને જવાનું હતું, પણ આપણે બહુ મગજ લગાડ્યો નહીં. અને વાતાવરણ છે અત્યારે બહુ મસ્તીનું, કાંઈ ન ઘટે. અને આ પતરાય હમણાં જ નાખેલા લાગે છે. જો આ એક આંબલી છે ને, આમાં મારા પપ્પાની બધા બહુ બેસેલા એ છે. પછી આ બધું છે, અહીંયા સમાધિ છે આપણી બધી, અમારા જી મારા દાદાની પપ્પાની ને એની બધાની છે. અને આવું છે કાંઈક આપણું મંદિર. તો તમે બધા જરાક ટાઈમ લેપ્સ એન્જોય કરો.